વડિયા કૃષ્ણપરા વિસ્તારમાં આવેલી વર્ષો જૂની મોંઘી શાળાનું નવીનીકરણ થઈ રહ્યું હોય આ શાળાનું નવા બિલ્ડિંગનું ખાત મૂર્ત કૌશિક વેકરિયા દંડક દ્વારા કરવામાં આવ્યું આ તકે ભાજપ યુવા કાર્યકરો પણ જોડાયા તેમજ મોંઘી બા સ્કૂલ સ્ટાફ તેમજ શાળાના બાળકો પણ આ ખુશીમાં જોડાયા આ ખાત મૂર્તમાં કોકાવા ગોપાલભાઈ અંટાળા વિપુલભાઈ રાંક શૈલેષભાઈ ઠુમર તુષરભાઈ વેગડ તુષરભાઈ ગણાત્રા ચિત્તેશ્વરી ગોસાઈ તેમજ યુવા કાર્યકરો જોડાયા હતા આ મોંઘી બા બિલ્ડિંગ નવું બનતા વડિયા ગ્રામજનોમાં ખુશીનો માહોલ રિપોર્ટર રાજુ કારિયા વડિયા વડિયા ખાતે આપ ખાતમુહૂર્તમાં તો થોડી વાત કહેશો વડિયા મુકામે એક પ્રાથમિક પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત રાખવું ખાસ કરીને રાજ્ય સરકારનો આપણે આભાર માનવો પડે રાજ્ય સરકારમાં માગણી અનુસંધાને વડિયા મુકામે નવા આઠ રૂમનું સેટઅપ સાથે બિલ્ડિંગ મંજૂર કરવાનું છ્યાસી લાખ કરતાં વધારે રકમનું સરકારે પેકેજ મંજૂર કરેલું છે અને લોકોને અને વિદ્યાર્થીઓને એક સારી વ્યવસ્થા મળી શકે વિદ્યાર્થીઓ એક સારા બિલ્ડિંગમાં ભણી શકે એ પ્રકારનો રાજ્ય સરકાર રાજ્ય સરકારનો જ્યારે અભિગમ છે એ અનુસંધાને જે વડીયા મુકામે સુંદર નવું બિલ્ડિંગનું ભવનનું ખાતમુહૂર્ત કર્યું છે અને આગામી દિવસોની અંદર ખૂબ સુંદર ભવન બનશે અને વિદ્યાર્થીઓને ખૂબ સારી ભેટ પણ મળશે થેન્ક યુ સર